નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત વૃદ્ધ પેન્શન વધારા ઉપરાંત નવી સુવિધાઓ વિશે. તો મિત્રો, વૃદ્ધ પેન્શનરોને આઠ સુવિધાઓ બાદ દસ હજાર રૂપિયા પેન્શન મળશે. તો મિત્રો, ગુજરાત વૃદ્ધ પેન્શન વધારો, કોને મળશે લાભ, જાણો સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનરોને દર મહિને રૂપિયા દસ હજાર પેન્શન ઉપરાંત આઠ નવી સુવિધાઓ મળવા જવા રહી છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શન ધારક એટલે કે વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે આ વીડિયો ખૂબ જ અગત્યનો છે મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણતા પહેલાં તમને એક નાની એવી નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી માહિતી આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો બે હજાર છવ્વીસમાં સરકાર દ્વારા સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે મહત્વપૂર્ણ અને રાહતભર્યા નિર્ણય લેવામાં આવ્યા છે. નવા નિયમો હેઠળ વરિષ્ઠ નાગરિકોને આર્થિક સુરક્ષા, આરોગ્ય સુવિધા અને દૈનિક જીવનને સરળ બનાવતા અનેક મેગા લાભો આપવામાં આવશે. આ નિર્ણયનો હેતુ વૃદ્ધાવસ્થામાં આત્મનિર્ભરતા વધારવાનો અને જીવનની ગુણવત્તા સુધારવાનો છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો નવા નિયમ શા માટે લાવવામાં આવ્યા છે? તો મિત્રો, મોંઘવારી, આરોગ્ય ખર્ચ અને નિવૃત્તિ પછીની આવકની અનિશ્ચિતતા વરિષ્ઠ નાગરિકો માટે મોટા પડકાર બની રહી છે. આ બાબતોને ધ્યાનમાં રાખીને સરકારે બે હજાર છવ્વીસમાં નિયમોમાં ફેરફાર કરીને વરિષ્ઠ નાગરિકોને વધુ સીધો અને વ્યાપક લાભ આપવાનો નિર્ણય કર્યો છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો જે વૃદ્ધો સાઠ વર્ષ ઉપરના છે તેમના પેન્શનમાં વધારો બાદ જે એંશી વર્ષ ઉપરના છે તેમના પેન્શનમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જે તેને કહેવાય છે ઉંમર આધારિત વધારો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો આર્થિક લાભો શા માટે બદલવાની જરૂર છે? તો મિત્રો, નવા નિયમ મુજબ વરિષ્ઠ નાગરિકોને પેન્શન, બચત યોજનાઓ અને વ્યાજ દરોમાં વધારાનો લાભ મળશે.
કેટલીક યોજનાઓમાં વરિષ્ઠ નાગરિકો માટે વધારાનું વ્યાજ આપવામાં આવશે, જેથી તેમની નિયમિત આવકમાં વધારો થાય અને દૈનિક ખર્ચ સંભાળવો સરળ બને. આરોગ્ય અને સારવારમાં મળતી સુવિધાઓ. બે હજાર છવ્વીસના અપડેટ મુજબ વરિષ્ઠ નાગરિકોને આરોગ્ય સેવાઓમાં વધુ રાહતનો આપવાનું આવશે. સરકારી હોસ્પિટલો અને આરોગ્ય યોજનાઓ હેઠળ નિઃશુલ્ક અથવા તો સબસિડીયુક્ત સારવાર, દવાઓ અને ચેકઅપની સુવિધાઓ વિસ્તૃત કરવામાં આવી છે. આથી લાંબા સમયની સારવારનો આર્થિક ભાર ઘટશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મુસાફરી અને દૈનિક સુવિધાઓ, જેમાં વાત કરીએ તો નવા નિયમો જાહેર પરિવહન, રેલવે અથવા તો અન્ય સેવાઓમાં વરિષ્ઠ નાગરિકો માટે ખાસ છૂટછાટોની પણ જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, સાઠ વર્ષ ઉપરના વરિષ્ઠ નાગરિકોના ઘણા લાભો વિશે પણ ઘણી છૂટછાટો મળી છે, જેમાં આથી મુસાફરી વધુ સસ્તી અને સુલભ બનશે. સાથે સાથે કેટલીક સરકારી સેવાઓમાં પ્રાથમિકતા પણ આપવામાં આવશે. તો મિત્રો, તેમાં જોઈએ તો કોને મળશે આ લાભો? તો મિત્રો, આ તમામ લાભો એવા નાગરિકોને મળશે જેમની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ છે અને જે સરકાર દ્વારા નક્કી કરેલી પાત્રતા શરતો પૂર્ણ કરે છે. આવક મર્યાદા અને અન્ય નિયમોમાં યોજનાના મુજબ બદલાઈ શકે છે મિત્રો. અને મિત્રો, અંતમાં જાણીએ તો બે હજાર છવ્વીસમાં વરિષ્ઠ નાગરિકો માટે લાગુ કરાયેલા નવા નિયમો તેમના જીવનમાં મોટી રાહત લઈને આવ્યા છે. આર્થિક સહાય, આરોગ્ય સુવિધા અને દૈનિક જીવનમાં સહેલાઈ લાવવા માટે આ મેગા લાભો વૃદ્ધોને વધુ સુરક્ષિત અને સન્માનજનક જીવન જીવવામાં મદદરૂપ બનશે મિત્રો. અને મિત્રો, તમને ખાસ જણાવી દઈએ કે આ લેખમાં આપવામાં આવેલી માહિતી સામાન્ય જાણકારી માટે છે. વરિષ્ઠ નાગરિકો માટેના નિયમો અને લાભોમાં રાજ્ય અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા સમયાંતરે ફેરફાર થઈ શકે છે. ચોક્કસ અને તાજી માહિતી માટે હંમેશા અધિકૃત સરકારી સૂચનાઓ તપાસવી અને જરૂરી વેબસાઇટની મુલાકાત લેવી મિત્રો.